ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે વિસરશો નહીં.
ઓ તારી જો પાડા જો પડ્યો હો. એ ડોહા, એ ડોહા, એ ઉભો થા ડોહા.
હું હલ્યા.
એમ કેટલું ઊંઘું હોય એના કરતા ઉપર જતો રે કી કોઈ હેરાન થયા વગર.
અલ્યા પણ ઊંઘવા દે કે મને તાવ જેવું થઈ ગયું તું એટલે ઊંઘ્યો છું.
એટલે તાવના બાવ હોજો તેલ લેવા તમે ઉપર જો કહો સોના મના.
અલ્યા પણ છોકરા ચમ હેરાન કરી છે પણ
પેલા વાહન કહવાન કીધા રે કહે કે નહીં?
કશો વાહન.
કશે હી? અને આ યાત્રા લાબાન કીધું રે ચમ નહીં લાયા?
પણ મને તાવ જેવું થયું તો હું ઊંઘ્યો તો એટલે નતો જો પછી યાત્રા લેવા.
એ પેલી દવા લાવી એરી કરી લાગતી તે.
પણ નહીં ફેર પડતો દવાથી તો.
તો ના ફેર પડતો તો કોણ પકડી રહ્યો જોકીતા ને તેર તો તમે છૂટા ને અમે છૂટા.
અલ્યા પણ તારી માટી ને આટલો હેરાન ના કરતી, તું ચમ હેરાન કરી મને?
હા તો હેરાન ના થવો તો હોય હું કા રહ્યા કોણ વાત જોઈ રહ્યું તમને? કોઈ પકડી રહ્યું હોય એમ કેજો મન તો મહિના ના પાડું કે ભાઈ પકડી રહ્યો જવા દો હવે ડોહાન.
ભાઈ તો ભગવાનના ઘરનું આવશે એ દાડે જતા રહ્યા હો, પણ હાલ તો થાય એટલી સેવા કર. પણ
તે સેવા જ કરો જો સોના મના યાત્રા લેવા જો નક સુલહના થી હરગાવશો પગ કાપીને પછી ઘાલવા પડશે સુલામ.
પણ જાકી તું લેતા કી.
એટલે નોકરી મારે કરવાનું, ઘરે મારે ચલાવવાનું, બધું મારે જ લાવવાનું એમ.
પણ બટા,
તમારે તો ખાલી બેઠે બેઠે ખાવું જ છે પછી.
તારી વહુને મેલ જા હ, મને હાથ ચડી જાય હ.
એ તો આપુચી નહીં જાય ઘરની બહાર નીકળે નીકળે બહારની મના બોલ બોલ કરે હે તો.
એટલે આ વહુનું કેવું ના, વહુનું કેવું ના વાપરાય.
તમે સોના મને યાત્રા લેતા હો છો, મારે ઊંઘવાનું હજી તો.
હેડા તું નહીં હેરાન ના કરે તું.
એ બધું મારા નહીં જોવાનું, સોના મને યાત્રા લેતા હો.
હા લાય લાકડો બોધવાનું લાય હેડ કોક પડ્યું છે ઈકન લાવ.
ઈચો મેલ્યું હો.
ખરેખર આ કળિયુગના છોકરા તો બહુ હેરાન કરી છે, આટલી ઉંમરે કોમ કરાવી.
આ યાત્રા ના લાવવો હોય ને તો ચોક લેબડો મળે ને તો એક ટૂંપો ખાઈ લેજો બરોબર.
હારું હવે જવું ઉપર.
ઓવે બહુ હેરાન થતા હોય ને તો પાહા ના આવતા વળી.
હા નહીં આવું.
તો કોઈ અમે વાત નહીં જોતું.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા. એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં.
તું કોઈ મારો છોકરો છે ને તો હું એ તારો બાપ છું. કોઈ મને ખબર પડી છે કે તું અંથી કલ્પના આવશે ને તું સેવા તો નહીં જ કરવાનો. હું તને પારસી ગયો. આ તો થોડા ઘણા નાટક કરવા પડી કે છોકરો જેટલા છે, પણ છોકરો તો કશામાં છે નહીં. એના વહુનું કીધું વાપરે છે. પણ હા
આ ગોબરો બહુ એકલા એકલા વાતો કરી રહ્યા છે.
ગોબરાભા, હું એકલા એકલા બોલો હવે.
હા,
કશું નહીં, હેત્ર બાજુ જાવું, આ છોકરે યાત્રા લેવા મેકલ્યો છે.
હવે
પણ આ ગોબરા આ ટોટીઓ ટકતો નહીં, ચોય હેડે અત્યારે મેથા લેવા.
તાન આ ઉંમરે હવે આરામ કરવાનું હોય.
હા
પણ હવે છોકરો બહુ વખો પાડે, બોલો શું કરવાનું?
છોકરો છે ને વખો પાડ.
હા,
તાન આ ઉંમરે હવે આરામ બીજું કામ કરવાનું હોય તાન.
પણ એની વહુનું કીધું વાપરે છે ને હમણાં વાહન તોવરાયા ને ઊંચી રહ્યો તો તાવ જેવું થયું ને ત્યાં સુબાનો આવ્યો ને ઉઠાડ્યો ને મને કે હાલ હાલ યાત્રો લેતા આવો.
પણ બોઠાઓ કે છોકરાને ચમ
જમીન એમ બહુ કશું કામ નહીં કરતી કે તમારે કરવું પડે વાંધો ને બધું.
નહીં કરતી વહુ એ છોકરા ડુંખરાવા, છોકરો મને ડુંખરા ડુંખરા કરે.
ઓ તારી,
હ
નહીં,
ઓ તારી, તમારે તો જબર ઉપાધિ આવી તો.
જબ્બર ઉપાધિ આવી પડી.
પણ અરે ભૂલી તમારે જે જમીનો વેચીને પૈસા મૂકીને ખાઈ જો શાંતિથી વાપરી
હ
હવે
એટલે
જવાના.
શું એમને જમીન રાશિ કોઈ, એમને જો જમીન રાશિ કશું નહીં, ચાળો નહીં ને
પણ એવો શું
એવું
આટલી બધી વેચી મારી
તાન.
ના વીઘો વાવડો જે હ ને હીરો હંગર્યો છે.
એટલે
ચોક મરી જાઉં તો છોકરાને વસ્તી મેણા ના મારે ને કે તમારા બાપે હું વધાર્યું એવું થાય.
પણ આ કપાતા દીકરા હું વધારાનું હોય તાન.
એટલે
પણ
આ તો વસ્તી મેણા ના મારે એટલે બધું રાખવું પડે, સમજ્યા તમે?
હા, એ તો તમારા ઘર બાજુ જઈને ઠપકો આપીએ એને
હા,
હા પણ કોઈનું વાપરતો નહીં, તમારું ચોય વાપરશે રહ્યો.
કે બાપાનું આ ઉંમરે કામ કરાતું છે ને, તો એ તો અમે ઠપકો તો આપીએ.
હેડો ઘેર આપણે કહીએ ખાના યાત્રા લેવા મોકલો.
હા, લો હડો,
માં
હેડો હેડો,
તમે ક્યાં હેડો?
ના ના હું જઉં યાત્રા લેવા
આ ડોહે માજી રહ્યું છે, એને જવું જ છે એવું લાગે.
જા, પણ પછી મને હોજે ખાવા નહીં હાલે, નહીં જવું તો.
હા, તો અમે જઈએ હેડો તાન. એમની વાતે સાચી, પાછી ના ખાવા દે તો પાછી તકલીફ નહીં.
હા હવે હું જઉં છું. તમે
લડો તો આપણે જતા કરું.
મારું કેવું વાપરતો નહીં, તમારું કેવું ચોય વાપરશે.
લાખો કમાતા હો ભલે મા બાપ જેથી ના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ.
ઓય ખાવાની મજા આવી ગઈ હો, મસ્ત રોજ જ ખાવાનું. હવે થોડો આરામ કરી લઉં પછી નોકરી જઉં. હા હા, તાપચો હ.
બાબાજી આ જોયું જોયું, આ હવે હુઈ રહ્યો ને પેલા બાપને એને યાત્રા લાવી મેકલ્યો તો ખરા વફરનો.
એટલે મારા આવો છોકરો હોય ને તો એટલે કહીએ પટાઈ દીધો હોય.
હા
આવો આવો, બેહો બેહો.
હું બેસે કે તું અમને આવો આવકારો આપી એ તાર બાપને આપતો હોય તો?
હા
એટલે મારા ડોહાન નામ ચો આવે વચ્ચે? તમારું કોમ હોય એમ કહો પેલા.
અમાર તો કોઈ કામ નહીં, પણ રસ્તા ભેગો થયો હેડી નહીં એક તો બિચારો કોમ કરે છે કરે કરે આખો દિવસ.
હા
અત્યારે તમારે એટલી દયા આવતી હોય ને તો તમે જો હંગાત.
અમે શેના જઈએ કે હવે આ ઉંમરે એમને આરામ કરવાનો કોમ કરવાનું એ કે છે પેલા
હા
એટલે આરામ બારામ કશું ના કરવાનું હોય, હાથરે લેવા મેકલ્યા અહીંયા, કોઈ બીજું કરવા નહીં મેકલ્યા તાન.
એટલે તું આરામ હું કા કરી તાન?
એટલે હું હાલ જ આવ્યો કોમેથી.
આ તો એની હવે ઉંમર છે હવે.
તાને એ કહેતા કે વાહન ધોરાવે કે ઝાડુ પોતું કરાવે. અરે આ ઉંમરે ઝાડુ પોતું કરાવતું છે એમને?
હા
આ તો અમે આખો દાડ પડી રહ્યા હોય એટલું બે કોમ કરી એમાં છો ને મોટા મળી જવાના હિતાન.
ચમ તાર બહુ નહીં એ નહીં કરતી કશું કોમ?
અરે
એ નહીં કરતી, રોધવાનું ચાર પૂરો નહીં કરતી.
હવે એટલું જ કરે તો કચરા પોતું કરે એમાં શું થઈ જાય કો?
એ તો કરે કોક દાર ડોહો કરે એમાં હું થઈ ગયું. આ હેતરે લેવા મેકલ્યા હી.
નહીં ડોહે તો આપણે ખાલી આ કચરા પોટું કીધું હા, અને બીજું કામ કરાવતું છે એવું ખોટું
તાન અલે
તો નવરા બેહી રહ્યા ઊંઘી એના કરતા શરીર વકરાઈ જાય. એ તો
કશું ના આકડે જાય. હવે આ ઉંમર થી એમની તો હવે થોડો આરામ ના કરી જાય.
આ આ થોડું કોમ કરીને તો અહીંયાની નોસો ખલ્લા થઈ યાર.
એમ નહીં. હવે એનો એક પગ મોહણી અમસો પાહો, એટલે જો વિચારીને કામ કરાય.
હવે એ તો એક પગના કારણે બે પગ જતા રહે તો હું તો રાજી છું, હેરાન થતા મટી.
એટલે તું મારા જ બેઠો લાગે.
હા
એટલે એના કરતા ઉપર જતા રહે તો સારું.
એકદમ ગળું દબાઈ દે એટલે મરી જઈ તાન પાર મટ.
હા ભાઈ અમે કેસ કરી દે હવે જો.
મુકા દવો હા બસ તમારે તો બધું અર્પાવું જ છે એમ. ઓવે
એટલે અમાર તો કોઈ નહીં અપાવવું, પણ હવે અમારે એમને આ કોમ કરે ને ઉંમર નહીં દેખી જતી. આ કેવું બે હેરાન થઈ
હા
હા, પણ તમારે એટલી બધી દયા આવતી હોય ને તો હું એના બિસ્તરા પોટલા ઉઠું તે મોટે બધું આપી દઉં, તમે તાર સેવા કરી દેજો.
એટલે તે અમારે ઘેર લઈ જઈએ તને બીજું કરીએ
હા
હા તે લઈ જો, તમે તાર હાલત લઈ જો.
કે
એમ નહીં, આ ઘર કાનું? હા
આ કપાતર ને
ઘર મારું હ,
ઘર તારું કે ડોહાનું?
આ કપાતરને ખવડાવી બવડાવીને મોટો કરે, નોકરી ચડાવીને હવે જો આ બાપનો હમો થયો, બીજું કોઈ નહીં.
મારું
આ
હા
કશું અમે તો હોમાને જે અમે નહીં કીધું કોમ લેતા હો ને તમે કહો.
એટલે હવામની છોટા ના તું બહાર પડ્યો એ ભાઈ યાત્રા લે તારી ડોસી મોકલા. હા
એટલે ખાલી હાથ જ લેવા કીધા હે પૂરે તું અત્યારે આમ રોધે ને એટલું વાત કરી.
કાબાજી અને કોઈ કોઈ ક્યાં જેવું નહીં રહ્યું હવે. આ ના વાપરો.
તમારે એટલી બધા બે જણાને દયા આવતી હોય ને તો હું યાર અત્યારથી એ આવી ને યાત્રા મેલીને તમારે ઘેર જ મેકલું, તમે તાર સેવા કરી જજો બરોબર.
હા ને આજે મોકલી દેજો એ તો.
હા હા અમારે ઘેર મોકલી દેજો તાર.
બસ તમે તાર જતા રહો હોય એવી કોઈ પંચાયત
એમ નહીં
એટલે હડો કાબાજી.
પંચાયત કરવાની આવતી નહીં કોઈ નહીં.
આ છે ને આ કળિયુગનો જમાનો આવ્યો.
હા અને કોઈ ક્યાં જેવું નહીં, આ કોઈ નહીં આમ જેવો. હડો.
આગળ જઈને તમે બરબાદ કરો તમે તાર.
આમ તો ને પેલા પ્લાસ્ટિકના ચીરા પડશે, પ્લાસ્ટિકના.
આ બીજાની પંચાયત કરવા નહીં આવતી, હવનું ઘરનું અંબારીને બેસી જાઓ તમે તાર. બીજાના ડોહા જે હોય કે ગમે તે કરતા.
હે ગોબરા ભા, શિવાજી હેડે આટલી ઉંમરે આમ,
હા બટા કપૂર,
આટલી ઉંમરે ઘેર ટળી આવ્યો ને તો હારો પડશે ને પગ ભઈજા ચોમાસા ના આવા.
અલ્યા પણ છોકરો ચો ઘેર ચડવા દે એમ છે.
આ તો તમે માજી મળી તમોન આ જાણો તો ના શંકાયો ને તો સારું હતું.
અલ્યા પણ સણકાવામાં તો વાત જ ના કરશો, પણ એની વહુનું કેવું વાપરે છે.
હા, એટલે તમે આકામ રાખ્યો ને તો વહુનું ના વાપરો, તમારું વાપરો. હા, લાડ બહુ લાડ લડાયા તમે આમ તો.
હા પણ અમને ચો ખબર આ કળિયુગમાં આવા છોકરા પાકશી પાકી ગયા.
ફાંસી ગયા ને તમારે તો. અમારે જો કઈ બોલતા નહીં એમાં જાણા તોય.
પણ તમે એના થોડાક આમ સમજાવજો પાછા હોય ન કે એ અમારા છોકરા જેવો પાક છે પાહો.
હવે એને જો સમજાવવાની વાત જ કરો, હમું બોલો તમારો છોકરો તો.
હા એ તો મને ખબર છે, મારું કેવું નહીં વાપરતો, તમારું કેવું ચોહી વાપરે.
મારું નહીં, કોઈનું કેવું નહીં વાપરતો એ તો.
અને અત્યારે કે યાત્રા ભારો લેતા હોય ને કે ખાવા નહીં આલું તો હાથ ચડે તો એ હેરતો હેરતો જવું ભારો લેવા. બોલો
એવું તો હૈદરાબાદ તો નહીં રાખો, મારા ઘેર ખાઈ લેજો હેડો.
તમારા ઘેર ખાઉં તો પેલી છોકરાની વહુ ગાડ્યો કાઢ,
હવે એને ના વાપરવાનું હોય, આમ શંકા રાખો તમારા છોકરો મારા આમ
પણ નહીં કશું બોલતો વહુના તો મને જ બોલ બોલ કરે આખો દાડી.
એ તમારે જ બોલે. આપણે લાડ બહુ નહીં, લાડ તમારો
હવે એ તો લાડ હવે લડાય અહીં, હવે તમે છો રીચે બડબડ કરો, રીચે બળીને તો કાળા મેલ થઈ ગયા કપૂર.
ખરેખર ડોહમ મારો તો પાર આવે એનો નોમનો. અને અમે કશી રીસે પડતા નહીં, અમે આટલું કોઈ એટલું અમારું ગુનો.
ના તાર છોકરાને તો લાડ લડાવવા જ પડી, પણ હવે મોટા થઈને આવું કરી શું કરે?
હા, એ તો શંકામ રાખવા પડી પેલી આકમ. હા, તમે જો ને જતા વાળો આમ આમ પડતા નહીં ઊંધા, કોઈ બાય ઊભું નહીં કરવા આવ્યો ભાઈ.
હારું હાડો તાર હવે જાઉં. ના ના પડું બધા કપૂર ના.
કાઢી મુખેથી કોળિયા મોમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સા.
એ જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી કા.
હા ગટુ
આહુલ્યા ભેગા કરો અત્યારથી
લે રોટે રોટી ખાવા.
રોટી ખાવા ભેગા કરો એમ.
ઉવા
હું કીધું કો મરવા પડ્યા હો તે પેલું હળગાવા માટે તૈયારી કરો, અત્યારથી ભેગા ના કરો. હવે તો પેલું મશીન નીકળી ગયા, જીતા મશીનમાં કાલ દેવો.
લઈ રે ભરપૂર લઈ રે, મને નહીં મારા દસમા નો લઈ રે ભરપૂર.
આવ લઈ રે લઈ રે દસમન
હા
છોકરો જોઈજો તમારો અહીંયા. તમે આટલી ઉંમરે અહીંયા લાકડો ઉપાડો.
છોકરો શી ખબર ચો જ્યો, મને લાકડા લેવા મેકલીને ચો જ્યો. હા
ખરેખર મને તમારી જવાનીની વાતો યાદ આવે તમારી જવાની ચો હતી ને આ હાલ તમે ચો હો.
જવાની તો
તમારા એને તમારા એકી સંકે તો આખું ગોમ ઊભું રહેતું, પણ અત્યારે હવે તમારો છોકરો નહીં ઊભો રહેતો એમ.
સાચી વાત છે. છોકરાની કચાડ બહુ મળી હે ને તારનું તો ખરેખર 2 વર્ષમાં તો મારે ચેવું ઘડપણ લાઈન મેળ દીધું, હેડવાની તકલીફ પડે છે.
એક વાત કહું, તમે થકવાડ્યા હોય ને તો તમારા છોકરા ને એને વહુએ
હા હા, સાચી વાત છે.
એનો બેઠો બેઠો કઈ તમે જ મહેનત કરો બધી. ચંગા મથો આમ તો તમે બહુ મથો એમ મને બધી ખબર પડે. હા,
બહુ મહેનત કરાવવા તારે
તમારું કોમ પોકે અને એને કોમ નહીં પોકતું તો એને શરીર જુઓ.
હરખું ખાવા નહીં હાલતો, બે ટાઈમ કોમ કરાવે છે.
પણ હવે ચેટલી ઘણા કોમ કરશો ના હોય ને તો યા
આખરો મોસમ બે આ જોજો યાર, મોસાઈ ધારીને મેલે નહીં.
ઓ હવે ચેટલી ઘણા કોમ કરશો. હા, આમ આવી રહ્યા જોણે કે હાલ જતા રહો એવા થઈ રહ્યા.
પણ હવે શું કરે, કોઈ એમ તો જાય એમ નહીં. હજુ જીવવું છે પણ આ રીબાવે છે.
તો રીબો એના કરતા ચોક જઈને ટૂંપો ખોકી તે શીપુર ભેગા થઈને બધા લાડવા ભેગા થઈ
પણ તારે ચમ લાડવા ખાવા હી તો ભગવાનના ઘરનું આવી રહ્યા હતા ને મરી જા હો પીટ્યા સમ.
તમારો વાળો જમાયો.
આયો ચોકન પચ્ચીન આયો.
લઉં ખાવા આયા હોય.
આ મારી નાગનેશ્વરી આ.